હાલે.
હું તો વાં હોવા તો ટોરામાં તમે લેન ગોતો કામ ના.
ના, વિનુ મામા.
દેખેગા.
રામ રામ દઈરન કી દઈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો આ જો ગગુડિયો પુગાયો. કામ આવ્યો તું? કામ આવ્યો? હું આવ્યો તમારી ભીંસ લેવા.
ini.
હા હા, જો ઓલી લઈ જવાની છે. તો મિત્રો છે ને, આપણે આ ભીહું ભરવાની છે અને મિત્રો ફાઇનલ હવા ત્રણ ત્રણ હવા ત્રણ જેવું થયું ને આપણે મારી મેના ના ભાઈની હરમણ કાકાની ભીંસ બે ભરવાની છે. તો હાલો કન્ટિન્યુ છે વ્લોગના અંદર. તો મિત્રો ફાઇનલ આપણી ભીંસ ભરવાની અટાણે છે. અટાણે વાગ્યા લગભગ ત્રણ હવા ત્રણ જેવું થયું ને આ હે ને મેટાડોર ગધનું આ લાગતું ને હે ને ઉકળો ગોત્યો હે. આ મેટાડોરમાં કેવું છે ખબર? બહુ ઊંચું છે, એટલે આ બે એક એક બે બે બેલી એક બેલી મૂકીએ તો થાય, નકર ગધનું મેળી નહીં આવે. તે છે ને વિનુ મામાના ઉકળે ભરવાની છે. એક મારી મેના ને એક આ ભાઈ આપણે હરમણ કાકાની ખડેલી છે, એક આ ખડેલી છે. તો આ બે ભીનું ભરવાની છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હાલો પહેરાવ દો.
હલે હલે.
હરમ હરમ થાય કામ
કાંઈ હરમ નથી, મારો હા આવ્યો લાગે.
હબા બનશે. ઉભા આ એક શેડો છે ને. હમ
હા, એ આખ આખો આગળ.
આ કોરા બાંધવી છે, આ કોરા હેઠી દેવા.
હા,
હમ હમ
હેલો, હળેગલ માંડવીનું છે ભૂકો, એક ભારી નાખવી હતી. હા, કવાર હાલે ને ભાઈ.
હા, એક ગાંઠ ફરતી ને.
ખોટી ને ખરે ને.
હમ હા, રાધે ભાઈ ધોકા દેખાડમાં તું.
હલો ભાઈ,
એ ભાઈ એ ભાઈ કાં છે આ ધોકા?
માર ભાઈ મેલ.
ઉભર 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 ઉભર.
આય
હું માર્યો તું
હું
શેની ગગો આવ્યો એ રાડ્યું નાખે હે. આ એટલે ગગો નો આવ્યો રાડ્યું નાખે, એ રાડ્યું નાખે.
તો વિડીયો ઉતારા.
કાં થાય છૂટીએ દેવા
દાંતો આવે શું નાખે ઘરમાં મન બાપુ હોય ને.
આમાં બધે કોણે મારવી તો પડે ને કા હસવાય. હાલો આવી જો ભાઈ. હા આ તા હાથી ધોળે ને થળ જાત. આજે આણે સડાવ લીધી હોત તો વહી જાતો.
એટલે ભલે મારી ગાડી પડી હતી તારી
લે હા ફરો, મારે યા પડી. હા મારે યા જ પડી. અસોડા હાવ ટૂંકા થાય. કેણી મોરિયું લેવરાવ્યું?
એ
આ છોકરી ઘેલી છોકરી ક્યાં ગઈ હતી?
દવા દેવા રામ.
હા એવું પડે
ઓલી મોરી લીધી ને એ
મારે મારવા ભાઈ સાહેબ રાખજો.
મારવાન રાખો ને જ કઈ ધોકો નો લીધો.
હાલો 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 હાલો.
હાલે સીધા હાલે તો વિડીયો હાલે તા. આ વ્યુ આવે ને થેક માર લે ને હલાવતો નથી.
હા બધું ફીટ છે તારે. એ રીતે રાખજે દાખલા માથે ભૂલી ગયો.
મુકતા મોકલી રાખે હાથમાં ભૂકાઈ જાય મર દે હું પાછા લાકડી વગર.
હાલે ભલે ઉબ લાકડી.
તો આલ્યો ભાઈ તમારે આ મોરી બાંધેલો ને રૂપિયા તમારે ગણ્યા રેડી છે ને રૂપિયા?
રૂપિયા
હે બે ફેર હાથ માર લીધા ને.
બે ફરિયાદ ભાઈ તમારા.
જાજી ને જાજી માઇક દીજે ને કોઈ દી દૂધ વગરના નો રાખતી. આ છોડ નાખો ભાઈ.
ઉપરથી કડી કાઢ નાખ રાંધવામાં. આ કોરે હેડ. હાલો દોરો લો. મેન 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 મેન. દાખલો હટે છે ત્યાં, દાખલો. હા, એ ભારી આગળ લેવા આવું.
એવું લાગે આ તો ભરે ને બોલેરો હાલે ભારી નાખવી.
હમ
આ
હા, ના અહીંથી અહીં કઢવે નાખે.
આ જાય આ જોઈ પછી
મોટા ભાઈ, તમે ભારે ભેહું લીધી હો. હોલી વાંદરી કેવી સૂટ થઈ. હા <laughs> આ નખાય જવાય કોઈ ના. તી તો ડબ્બો હાક્યો હતી, ઠેક ઠેકાણે જોતા ઢીગલા કીધા હતી. હાલે લાકડી ક્યાં?
લે બોય
તો મિત્રો ફાઇનલ બે ભીમું ભરાઈ ગયું. એ છે ને ખારાઈ બાંધેલી છે. ને આપણો વ્લોગ નો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીધો અને આગળ આગળ શેર કરી દીધો. હે કામ કરું. સિદ્ધાર્થભાઈ આવજો.
આવા દો, આવા દો, આવા દો. કંતાન કાઢી જાય, કંતાન પેલું કાઢી જાય ને.
કઈ
આડું આડું.
આય હાર એના કંતાન કાવાડું મારે થોડો દાખલો આપીએ. હવે તમે મેને ભરતી હતી.
હું એ જ કામ, હું તો વાં હોવા તો ટોરામાં તને લેન કોતો કામ ના.
ના, વિનુ મામા ના ભરે.
આ.